રામ રામ, જય માતાજી બધાને. શનિવાર હે એટલે છોકરા વહેલા વહેલા ઉઠી ગયા ને મોહની ઘણો વહી ગયો ને અંજી તૈયાર થઈ ગઈ હે. ચા બનાવવા મૂકી દીધો. અંજી થોડીક દૂધ લેવા ગઈ ગાનું બાપા હતું. તો હલો આપણે ફટાફટ ચા બનાવવાની, પછી અંજીને પાછું મોડું થતું હોય, હમણાં પાછી રિક્ષા આવી જાય. શનિવાર એટલે થોડુંક વહેલું કરવું પડે. આજ પાછી સવારમાં શનિવારે તેથી બગડા સાટી બોલતી હોય. મોહન એક ખાલી પાવ આવી ગયો તો મોહન ટિફિન મૂકીને વહી ગયો. વળી ભાઈ ટિફિન દેવા જાય, એક વાર પૈસા ભૂલી જાય, વળી પાછા પૈસા દેવા જાય. અત્યારમાં છે ને આવું થાય, હંધું ભૂલાઈ જાય, ઉતાવળ થાય. ગાને દૂધ લેવા જાય હતી, કૃષ્ણને ઘરે લઈ આવી.
લઈ આવી જા વાટકી ભરી.
હા, થોડું દેવાનું એમ કહેવાનું, મારા બાપા એક જ ખાય છે. કઈ કાવ ઉકરી ગયો સા?
હા.
મને જો કાવ ઉકરી ગયો કાઢવાનો ગલાસડીમાં. ને આમાં બનાવ્યું આજે આપણે ગુવાર બટેકાનું શાક. હવે તો ગુવાર સીંધા લાયા હતા એટલે ગુવાર લઈ લીધો હતો. તો તને શાક કાઢતા આવડશે કાવો તો કાઢી વાર ને કાલું કાઢી વાર ખોટું નહીં આવડે તો ભાગવાલો રહ્યો આલબાજ સાઈડમાં.
હા. ના.
અંજી નહીં આવડે ને બરશે ને વળી ઢોર છે પાછી. અંજી જે નાની છે ને એટલે જે હે ને કોઈ દી ચા બનાવી જ ન હોય, આવડતો ન હોય એટલે, નકર તો પછી નનકેથી ચા બનાવે સમજી આવડે. પણ હજી અંજી નહીં થાય કે મારી મમ્મી કરે એટલે અંજીને કઈ કરવાનું થાય જ નહીં. તૈયાર ચા આવે, હલો ચા પીવા દ્યો. અને બે દી ટાઈટ એવી પડે ને, બે દી જલસી ફેર પડે ધોઈને હંધું વસ્તુ મૂકી દીધું તો રૂંબાર ને હંધું જલસી, મોહન નો કોટ, બે દી ટાઈટ પડવા મને પાછા કોટ પહેરવા મીના ને એવી ટાઈટ.
હાલો, રામ રામ, જય માતાજી. થઈ ગયો ચા?
આ હવે ખાતો આવે છે, જાજી વાર નહીં ચાલે.
અમારે અંજી નાની તો ઠીક જ, પણ થોડીક આડા બહુ કરી જાય છે.
કાંઈ નહીં, ઉઠીને ઘણું કામ કરે હમણાંથી. જો કેટલું કામ એને સીંધવાનું તમને કહું. ઉઠીને જો ગાને રોટલી દેવા જવાની, સાઈન નાખવાની, અહીં દૂધ લેવા જવાનું, પછી વસ્તુ જે કરનું હોય.
હમ, એમ એમ માં હે ને એટલે એને વખાણ કરે હો, બાકી અંજી રે ને તો
વખાણ કાંઈ નહીં હો, કરે જ છે કામ. હમણાંથી એટલું હોપી જ દીધું છે.
એવું હે
પછી ગોદડા ભેગા કરવાના, પછી હમણાં પાછું જો બાપાને શીરા દેવાનું થાય છે તો ક્યારેક તમારું મોઢું, ક્યારેક અંજીન તોરવા જવાનું.
એમ હા, નહીં હારું, હાલો હવે નહીં હાલે આપણું.
સામાં એવું હોય નહીં હાલે નહીં, કામ કર્યું એટલે પછી કેવું પડે, નકર તો ન માનવા દે.
મેં કીધું હાલે, મેં કીધું હાલે તો અકાલી હાલે, કીધું અકાલી પણ નો હાલ્યું, અત્યારમાં નો હાલ્યું.
અને ખોટું ન કહેવાય ને અત્યારમાં, અત્યારમાં ન હાલે. અને ખોટું અકાય નહીં અત્યારમાં.
જાવ, આપણું હાલ તો હે નહીં.
હા, અસલ હાલે. હાલવામાં શું કામ કરે? હા, અંજી કામ કરે જ છે કે હાલતું નથી.
હે જી, હે જી,
એથી કેમ હોય, ન કામ કરતી તો એમ થાય. લ્યો અત્યારમાં કે દૂધ આપણે લેવા જવાનું અને ખોટે ખોટું એમ કે ઓકે હું દૂધ લેવા જાઉં, અંજી નથી જાતી. આમાં એમ કેવું પડે કામે કામે, અંજી જા લઈએ, અંજી જા લઈએ, એટલે જવું પડે.
કે હા,
સીતા ઘરે ન ખબર પડે, નનકા છોકરાને, મોટા હોય તો ખબર પડે,
એવું છે કે સાયકલ નહીં કરતી હોય એમ.
આવડતું જ ન હોય. આજ પછી એક કામ પાછું ઓછું કરવાનું થાય. હમણાં ભણવું હોય જાય ને તો પેન્સિલ ફેરવવાની હોય, પેન્સિલ ફેરવી પડે. શનિવાર હોય એટલે હમણાં રિક્ષા આવી જાય, એટલે રિક્ષા આવે ને
હાલો, શિરાવાનું થતું આવે છે અને શિરાવું આવી જાઓ.
વાત ખુરશી ને. આજ શનિવારે એટલે છોકરા વહેલા જ વે અને રિક્ષા આજે આવી નથી ને ક્યારેક છોકરા નો આવ્યા હોય ત્યાં રિક્ષા આવી જાય વહેલી. કવિડલા આ ટોપો તો ઓલા શ્યાન તો હે ને, કોટ તો પહેર્યો હે, હે તોડી નાખી લ્યો. ઠેલો જો ને એક મણ એક નો વજન આમ નીચે ઢળે એટલો. એટલે એટલું બધું કેમ લાંબુ હે સોટું વાયલું ઈ ટૂંકા ન થાય સોટા એટલે અધર થઈ જાય. આ રહ્યો ખભે બે બાજુ અધર કરી નાખાય. અંજીને આમ જો, અંજીને કેવી રીતે આવરી જો, અંજીને આવું ટૂંકું કરી નાખવાનું ઉડો. આ સોટા ટૂંકા કરી નાખાય આવડા એટલે થઈ જાય. એ સોટું તારે ફીટ જ છે તો એ મોટો હે, વજન એટલો થાય. હંધો વજન વીયો જાય ઠેઠ અહીંયા પપ હોય ઉપાડવાનું થાય એવી રીત નહીં. હા બંધ કરી દેવાય, જાય પીન બંધ બંધ દેવાય એમ. લ્યો કયા કા એમ ને ભૈગા. એટલે આજે અમારે રંજી આજ શનિવાર છે એટલે ભેંસું ફેરવાનો આપણો વારો હે. ભેંસું જો ઓલી ગોપી સામું જોવે કે ફેરવો એમ કે હે જો. ને રિક્ષાનો અવાજ આવે એટલે હવે રિક્ષા ગાજે છે. ને આ થોડી થોડી ધુમેર જેવું છે, બહુ નથી પણ માપે માપે છે. જાઓ સુરત દાદા ચોખા નથી દેખાતા. નિખિલ તો ઠેઠ અહીંયા ઉભો રહી ગયો. નિખિલ એટલે બધું ઉભું રહેવાનું, રિક્ષા આવી જાય એમને. આ તો છોકરા આવી ગયા ભણવા ને આપણે ઠામડા પીડા જરી કાઢવાની છે, ભેંસું ફેરવવાની છે. હાલો આપણે હવે અત્યારમાં ઘરનું કામ કરવા મની, પછી વહેલા વહેલા પાછા પડામાં કામ કરવા વયા જાય. જીરું નીંદવા નીંદવાનું એટલા જીરું નીંદવાનું કેવું જાય, બીજું કાંઈ કામ હે ને એ જ કરવું પડે.
આજ તો સવારના પોરમાં જ પાણી ચાલુ કરી દીધું. પવન બવન એકદમ શાંત હતો અને કાલે પછી દિવસનો એવો કાંઈ બહુ પવન નહોતો સીડો, તો અત્યારમાં કંઈ ચાલુ કરી દઉં. અત્યારમાં એમ કે પાણી સુકાઈ જાય ક્યારામ, પછી કદાચ થોડોક પવન ચડે તો વાંધો ન આવે. અને ઘઉં બે એક નાના ટૂંકા છે, વર્ષ વર્ષ છે, બહુ ઊંચા નથી એટલે વાંધો ન આવે. એટલે કીધું અત્યારમાં ચાલુ કરી દઉં. ઓલું પછી સાંજે એક મેળ ન રહેતું, દેશને વારવું પડે અને નકર કાં રાતનું વારવું પડે. રાતનું ન વારતો ટાંકો કર્યો એટલે દેશમાં વાર લઉં, વારું ટાણે બરોબર પાણી ચાલુ એવું થાય એટલે અત્યારમાં ચાલુ કરી દીધું. ઓલો એક આડી એમ એક કેરો બાકી હતો અને બાકી આ એક આડીઓ બાકી છે અને પછી આ ભાગ રહ્યો આ ધોરીએથી ઓલપાનો એ બધોય બાકી. એ પી જાય ને પછી પાછો રજકામ વારો આવશે એટલે જ પાછો રજકો ને ઘઉં બે જ પાવાના. જોકે હવે જીરું તો નથી પાવું, છેલ્લું પાણ પાઈ દીધું એટલે. ને ટાંકા પર કે ટ્રેક્ટર હાકીને મેલું છે, એ જો એમાં વાવર થાય છે ને ખેડી નાખ્યું છે, એ પછી પીત થાય છે. બાકી જીરામાં આવે છેલ્લું પણ હવે નહીં પાવાનું. હવે ખાલી આ ઘઉંમાં રજકામાં વાયરા કરવાનું, મજો મજો.
લડાઈ કરવા દાંતડી લઈને પાવડા દાંતડી કેટલા બાકી રહી?
થોડુંક છે,
થોડાક કેજે પા આ ચાલુ કિલો બની
બધું બાકી જ છે. બે ભાગ પાયા, એક ભાગ બાકી છે. અહીંયા અત્યારે ચાલુ કર્યું એટલી જ હાલે.
જેવી તેવી ધૂળી આવવા મને પવન હાલશે. આ પાછું વાંખે ખબર હે વેંડીનું
આ પાઈ હજી ન પડે, વજન વાળા નથી થયા ને એટલે.
ઠીક તો પાઈ દયો. વાલ બાલ વધારે જવાનું થાય તો હાથ પગ પાડજો. નહીં
હાલ બસ, હજી તો વધારે નથી જવું એવું લાગે તો કહીશ.
અહીંયા જ લાવું છે ઓલા જાહેરમાં શું આવડે ખાટ જીરામાં જાહેરમાં નહીં જીરા જાહેર વાવવાની એટલે મગજમાં બેસી ગયું કે જાહેર વાવી
શું લે ઠે કેમાં? જાહેરમાં? જયરામ જાહેર તો છે નહીં પણ આમ ક્યાંય છોડવું ને કે જાહેરમાં
એટલે વાવવાની આપણે વાત નથી કરતા ખૂણા ખેડૂ એટલે જાહેર મગજમાં બેસી ગયું.
મીઠું વાવી ત્યારે ને તો એના પછી આ રજકો પાવાનો હે ને.
રજકો તો આ રે ને એ હુકલ ઓલા લઈને ત્યાં દઈ ગારો હે એમાં હા ને ઓલો આડ્યો ને નો પાતા આ પાવો આ આમ તો ત્રણ કેરા નો પાતા આમ પાવન થાય
હમ હા, એ ટાંકામાં ટોક રખાય ને વધે જાય પછી પાઈ દે.
પછી પાઈ દે ટાંક હોય જ ખરું ને એટલું જીરું એટલું પાવન
હા, ટાંક ટાંકો એટલે એ ફાયદો થાય, કારણ કે રજકો કે જાહેર ગમે વાઢવાનો હોય એ આડીઓ ન પાય ને તો ટાંકામાં ભેર્યું એટલે વાટીને પછી પાઈ દે. ઓલો તો વારો હોય તો વારો પછી પાંચ દી આવે પછી તો પાઈ નો એક.
હા તાત્કાલિક પાવું જ પડે. અને એમાં પાછું પાણી હવે ઓછું વારવાનું થઈ જાય ને જીરું એટલું ઊંધું મૂકાઈ ગયું એટલે પાણી વારવાનું ઘઉં એટલા રહ્યા ના અરે અરે પછી ઘઉં મૂકે પછી છેલ્લે ગદો જ છે જાજુ પાણી
હમ કેરો જોતી
આ પારી હાલવાનું થાય ઓલી પારી
ચાલ ત્યાં હાલ
વીસમાં હાલું તો હાલે.
કેરા વિશે હાલ તે હાલ.
હા એ કહું
ટીટોળી tick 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 કરે અત્યારમાં. કેટલાય પક્ષી બોલતા હોય અત્યારમાં. કેટલાક આવ્યું? એક બગલો આવ્યો એંડી ઉપર ચડીને બેસી ગયો. ભર્યો પોગી ગયું. કાંઈ વાંધો. હાલો જવું જશે વારવા.
બે આડા કેરા પી ગયા ને હવે આઠડી વારવાનું થાય ટૂંકી આટલી છે કા.
ફૂલ પાણી નથી મૂક્યું ને? ફૂલ જ મૂક્યું લાગે આમ જો ને. એટલું બધું પાણી મુકાય પછી નાકા રે ધોવાઈ જાય.
મેં ચાલુ કર્યું હોય ને મારા માપનું જ ચાલુ કર્યું હોય. હું
હું તો પાણી વાળું ને એટલે આ બાદ નીચલો ભાગ પાવાનો હોય ને એટલે પછી અહીંયા થોડુંક ધીમો વાલ રાખું, ફૂલ નો રાખું. નાકાય ન ફૂટે, નાકાય હારા થાય, રબડી જેવા નાકા થઈ જાય.
મને ખબર પણ આ ગામમાં નથી વાંધો આવે, ધોરિયા હરખા બનાવે ને રજકામ હોય થોડું મેલું પડે,
હા, આ જેને મોટું વાહન ઉઈ જાય એવું હોય ને ધોરિયો જો. અને નીંદી વાર એટલે મસ્તીનો ચોખ્ખો દેખાય. જાય ઓલા ઠેઠ છેડે પાણી ઓલા સેલા કેરામાં.
પછી ઠેઠ લગી ઘઉં વયસમાં આડા પડે એના કરતા ધોરિયા થોડા ખારા બનાવી રહ્યા, ઠેઠ લગી ઉપાધિ જ નહીં.
હા, એમાં મજા ન આવે તો ઉપાધિ જ નહીં. કા ફૂટવાની બીક ન રે કે ધોરિયા ફૂટશે અહીંયા કે ઓલા શેડે પાણી વૈશમાં ફૂટી જાય છે તો પાણી વીવી જાય, એ કઈ બીક જ નહીં હોય.
હમ હા,
નાકું વાળીને એટલે આ શેડે શેડે આવતું રે એમ.
હવે તું જ્યાં નીંદવા, હું આટલું પાણી છે એટલું વાર નાખ, ટાંકામાં છે એટલું, પછી આમ ઉપર ચડી જાય, બરોબર.
હા હા, તો બપોર સડી જાય.
હવે જો થોડો થોડો પવન ચડવા માંડ્યો તો કીધું હવે એને બંધ કરી દઈ, નકર વળી આડા પડશે ને તો ઠલા દાણા નહીં હારા થાય. તો પાણી બંધ કરીને ઘડીક કીધું મોબાઈલ ચાર્જમાં મેલ દો, ત્યાં આવ્યો ત્યાં લાઇટ વહી ગઈ. એટલે હમણાં કંઈ રહેતી જ નથી દિવસની, સાંજ પડે ને ત્યાં આવે ને સવારે પછી વહી જાય. ઓમ કી એક સિંગલ ચોવીસ કલાક પણ કાંઈ રહેતી નથી. મેલું કાંઈ હે નહીં, ક્યારેક ક્યારેક રહીએ, બાકી પાવર કાંઈ રહેતો છે નહીં.
મમ્મીને જો હવે જીરું નીંદીને વી આયા હે.
દવા એ હાલો જમવા, હાલો જમવાનું થઈ ગયું, બપોરા થઈ ગયા, શિયાળાના બપોરા.
ભૂખ લાગી.
કાંઈ કાંઈ ભૂખ લાગી જાય, નીંદતા હતા પછી લાગી જાય ભૂખ, તે એ ખાવા.
આલ્યો સાઈઝ ખાઈ લ્યો પાણી
છાશ છે
પાણી દેજે. તમારે ડાયરનું શાક ખાવું છે?
અને બાકી છે શાક છે ઘણી જાતના, બટેકાનું છે, ગવારનું છે, ડાયરનું છે,
તમારે કયું શાક ખાવું એ પેલા
એકાદ દે ને.
એકાદ નહીં તો ગમે તે એમાં ડાયરનું
આમાં છે ને ડાયર છે ને,
જોઈજો.
મગની છે અડદની
મગની દીશે
આવી છે, થોડીક દે,
પેલું ડાયરનું દઉં
થોડીક હારી હારી દે.
એટલે કે શીનું શાક? મગનું હોય, આખા મગનું તો કે શાક શીનું
એટલે મગ મેં કીધું અડદનું નથી ને એમ. ભૂખ લાગી બધું શાક ભાવે ખરું.
કઈ દેખાતું નહીં હોય. મોતી જઈને ઘોડ ખાવા માંડે.
ભૂખ બહુ લાગે, ટીકડી એવી છે થઈ ખરે, નકર ભૂખ જ લાગે.
હા, એવું લાગે.
તો અત્યારે વાગી ગયા છે મિત્રો સાંજકના પાંચ વાગી ગયા અને અમે આવી ગયા છે રજકો વાઢવા. થોડોક તો વાઢીને મેલી દીધેલો એવું લાગે છે.
થોડોક વાઢીને મૂકી દીધો અને જાજો વાઢો નતો તે મહેમાન આવી ગયા, તે પાછા આવી ગયા ઘરે કે ચા પાણી પીને કીધું જવાના તો કે રાત રોકાવું રહ્યો, રાત રોકાઈ જાવ, બીજું શું હોય, કાલ જજો.
તો મહેમાનને તો આના પછીના વિડીયોમાં બતાડશું, આ વિડીયોમાં નહીં બતાડી.
હા, એટલે મહેમાનનું નામ ક્યાં પાડ્યું?
હા એમ કોણ મહેમાન છે ને આ વિડીયોમાં કેવું નથી ને બતાડવાય નથી.
મહેમાન આયા એમ કીધું. હા હા, દેખાડશો તો વળી પાછ તમને ખબર પડી જાય, એટલે ઓલા વિડીયોમાં તમને ઠેઠ સુધી વિડીયો જોઈજો એટલે ખબર પડી જાય મહેમાન કોણ છે.
આના પછીના વીડિયો. હા એમ. હમ
હાલો ગદપ પાડવામાં નહીં, ફટોફટ જે હંધુ કામ બાકી છે.
દી જો આટલો દી છે ને મોહનભાઈ તો આવીને સાયકલ ફેટો હોઈ ગયા ક્યાંક.
હા, અને જો અમે બે જણા રસકો ખડકવા પગી ગયા, ખડકે હવે વીખે.
એટલે એ બે વાહે આવી કે આવું છે રજકો વાટવા. હે દેનસી, રજકો વાટવા આવી હો કે બૂટ હલવાઈ ગયા પગમાં?
હલવાઈ નથી ગયા, જઈ જાઓ.
તો ધૂળ નીકળી એલા એટલે બધી.
લે પાસે પહેરા નાખી હે.
હાલે દાંતેડું રજકો વાટવા જાવ. હાલો
તે બૂટ તો પહેરા તો કે.
હાલે
જા ઊભી થા, હાલ જા. હંબો લઈ દાતેડું.
હાલે વાઢવાનો હે. ફાવશે ને?
લાવો સડાઈ દઉં, આ સડાઈ દઉં.
ફાવશે ને રજકો વાટતા?
હા કે હા કે
ફાવશે?
જા લઈ લે દાતેડું.
બૂટ બૂટ પહેરીને આવી ગયા.
હંબો
હાલો મંડો વાઢવા.
જાઓ, હાલો જાઓ. આ મા મમ્મી સામે છે, દોડ.
શોખ એટલો હે ને રજકો ઉપાડવાનો ભારી. નનકી કેવડી ભારી કરી દે ને એટલે પછી ઉપાડીને હાલી આવે. એને એમ થાય કે મેં મોટો જબર ભારો ઉપાડ્યો. આમ તો ભલે ને એક કોરી બે કોરી જ હોય, અને એવું કામકાજ છે અમારી દેવાન છે
મનો અહીંયા વાટવા, અહીંયા અહીંયા અહીંયાથી વાટવાનું ચાલુ કરવાનું. મન વાટવા
વાટ આંકોથી વાટ વાટવા માંડ.
રસકો યો કરી નાખ્યો. શું હું હું મોટા મોટા નું તે નનકો આવે. જો ઓલો દુશ્મન આવ્યો, જો
બગલા
ઓલો દુશ્મન આવ્યો રજકાનો આવ્યો ને બગો.
છે ને બગો
મને રજકો વાટવા અહીંયા વાટ, અહીંયા અહીંયા મન વાટવા.
વાઢવા માંડ. હાલ હાલો, કોણ મોર થઈ જાય
હમણાં હાલો માર દેવાંશી મોર થઈ જશે.
હે દેવાંશી?
તું મારી દીકરી હો? હે, કિની દીકરી હો?
તો વાઢવા માંડ.
હે, કિની દીકરી હો? દીકરી અહીંયા અહીંયા મનો વાટો.
હા હા જો વાઢવા માંડી.
હાલો
જો દેવાંશી રજકો વાટ.
હમણાં ગાડી માં જબરી થઈ જશે નહીં? હે, લીટા કરે હી શું ગાડી કરશે? હાલો
લાવો હું વાઢ. હાલો લાવો લાવો.
આ દાદાને દઈ દે. હાલ દાંતેડું મોડું થાય છે, પાણી વારવાનું હોય.
દેવાંશીને તો ન વાટતા આવડ્યું, પણ મારા પપ્પા આવું વાટે હે.
દેવાંશી હું વાટ છે ઊંડા આવે કાંઈ વાઢો નહીં. એક કોરી ઈશા ગીસા જો હાથ નાખીને ઊભી રહી જાય.
જો ખાલી ઊભી રહેવા આવી હે.
આ દેવાંશી કે મને નો વાટતા આવડે, કે
કે મને ન આવડે કે ખરી.
મને નો વાટતા આવડે ગદપ.
એ ભાગી
એને હું નાની હાવ કે કે હું નાની સાવ કે ન બોલે મને ક્યારેક જ બોલવું જ બોલે.
ભાગી ગઈ.
હવે ફટોફટ વાટો યાર.
હમ હાલો
હે, કોણ આવ્યું હે?
નાખ દે, નાખ દે,
દેનસી નાખ પાથરા નાખ.
નાખ દે, આ નાખ દે. એ આમાં નાખ દે,
કમનો નાખો. હાલો
નાખો.
અમારા દેવાંશી હોતે ને રસકો નખો ઈ આઈ
આ આ
આખી ગાડી ઉપર પડી.
અહીંયા અહીંયા આ લઈ લે. આઈ આઈ વાગ્યો મન નાખો.
હાલો, લીલું લીલું શાકભાજી ઢોરા માટે જ શાકભાજી જેવું કહેવાય ને.
હમ હમ
થોડોક રસકો થોડો ભારો થાય એવડું.
નાખવા માંડ, નાખવા માંડ હાલ.
હાલો હું રહી.
હે હે દેવાંશી, તાર ભારો ઉપાડો બટા.
તાર નનકી ભારી કરવી હે ને?
હાલે હાલે અહીંયા
લે ભારો બનાવી દે તાર દાદી. દેવાંશી ને ભારો બનાવી દે, ભારો
ભારો બનાવું ને જો હમણાં કીના નાખીશ બધીને.
બધી ને
હા
કિને નાખીશ? ગોપીને કે? ગોપીને
હાલો મને હાલવા જાઓ.
બધી નાખીશ કે મમ્મીને?
બદીને કે?
બધી નાખીશ કે મમ્મી નો રસ
કે ગોપી નાખવાનું કે?
હાલ આપણે ગાહડી બાંધી વાળી
ગોપીને.
ગોપી નાખ દીજે હો.
ગાહડી રજકાની ગાહડી.
હાલો મને હાલો, અમે ગાહડી ઉપાડીને આવી હી. મને હાલવા
એ તું બરાડું નાખ મને.
<laughs>
મારે બોલવા બોલાવ વગર હાલતું જ નથી, બોલવું જ પડે એમ હાલે જ નહીં. મૂક દે.
હાલો હવે ઘરે જાય.
દેવાંશી મોઢા આગળ વહી જાય હે.
હા, અમારા ભારા ને ભારા આવે ને આવે ઢોરા ને હે ને મોગજ મેલ એવું થઈ જાય લગભગ.
કાંઈ ધોવા હે પણ જાજો રસકો વાટેલો એટલે પછી એવું જ થાય ને.
હાલો,
માર પારો મૂક્યો તો એમ નહીં, માર પારો મૂક્યો હે તો પાછો સા લફડિયા ખાય છે.
વજન લાગ્યો બટુ? હે વજન લાગે? હો લાગે. આવી છોડીને શું વજન લાગે?
આમ ટપી જાવ બા લ્યો. ઓહો પારો જો ને આમ હિંચકા ખાય હે ને. જો.